મિત્રો, આ વર્ષની સૌથી મોટી ચૈત્ર અમાવસ્યા 8 એપ્રિલ 2024 સોમવારના દિવસે એટલે કે આજે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી બનેલો એક દૈવી અને દુર્લભ મહાન શુભ સંયોગ છે. કાલસર્પ યોગ. 12 રાશિઓમાંથી 6 રાશિઓ હશે કરોડપતિઓ. એવું કહી શકાય કે હવે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી 8 એપ્રિલ એટલે કે ચૈત્ર અમાવસ્યાના દિવસે કરોડપતિ બનીને 12 રાશિઓમાંથી 6 રાશિના લોકોને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. હવે ભગવાન ભોલેનાથ આ 6 રાશિના લોકોના જીવનમાંથી તમામ દુઃખ, દર્દ અને કષ્ટ પોતે જ દૂર કરવા જઈ રહ્યા છે અને હવે ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી 6 રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. મિત્રો, આ 6 રાશિઓ કઈ છે જેના પર ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી ચૈત્ર અમાવસ્યાના દિવસે 8 એપ્રિલના રોજ ધન્ય થશે? એક દિવસ તમે કરોડપતિ બનવાના છો. તમે પૈસાથી અમીર બનવા જઈ રહ્યા છો. આજના વિડીયોમાં અમે તમને તે 6 ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમને વિનંતી છે કે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ રીતે જોવો. વિડીયો જોવાનું બિલકુલ ચૂકશો નહીં, કારણ કે તે આ 6 રાશિના લોકો માટે આ વિડીયો ખૂબ જ મહત્વનો બનવાનો છે. મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌ પ્રથમ તો ભગવાન ભોલેનાથજીના સાચા ભક્તોએ Divines Tales ગુજરાતીને લાઇક, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન પર પ્રેસ કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. મિત્રો, અમે તમને જણાવીએ કે અમાવસ્યાનો દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આ દિવસે સ્નાન, દાન, પૂજા, તર્પણ વગેરે કરવું ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે અમાવસ્યાનું ધાર્મિક દ્રષ્ટિકોણથી વિશેષ મહત્વ છે. અમાવાસ્યાના અંતિમ દિવસે આવે છે ચૈત્ર માસનો કૃષ્ણ પક્ષ. આ દિવસે ગરુડ પુરાણ અનુસાર સ્નાન, દાન અને પિતૃ દોષમાંથી મુક્તિ મેળવવા માટે ધાર્મિક વિધિ કરવામાં આવે છે. અમાવસ્યાના દિવસે પિતૃઓ તેમના વંશજોની મુલાકાત લે છે અને તેમની પાસેથી ભોજન લે છે કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. પૂર્વજોની આત્માઓને તૃપ્ત કરવા માટે ચૈત્ર અમાવસ્યા પર તર્પણ કરવું. ચૈત્ર અમાવસ્યાના બીજા જ દિવસે એટલે કે 9 દિવસની Chaitra navratri શરૂ થાય છે. તમને જણાવી દઈએ કે ચૈત્ર અમાવસ્યા સોમવાર 8 એપ્રિલ 2024ના રોજ છે. આ દિવસ તેની સાથે સંયોગ છે વર્ષ 2024ની પ્રથમ સોમવતી અમાવસ્યા. આ ઉપરાંત આ દિવસે સૂર્યગ્રહણ પણ થઈ રહ્યું છે. ચૈત્ર અમાવસ્યાને ભૂતડી અમાવસ્યા પણ કહેવામાં આવે છે, કારણ કે પંચાંગ અનુસાર આ દિવસે નકારાત્મક શક્તિઓ સક્રિય હોય છે.
ચૈત્ર અમાવસ્યાનો પ્રારંભ થશે 8 એપ્રિલ 2024ના રોજ સવારે 3:02 વાગ્યે અને 8 એપ્રિલ 2024ના રોજ રાત્રે 1150 વાગ્યે સમાપ્ત થશે. ચૈત્ર અમાવસ્યા જીવનમાંથી દુઃખ અને નકારાત્મકતાને દૂર કરવામાં મદદ કરી શકે છે. આ દિવસે ગંગા નદીમાં સ્નાન કરવાથી સ્વાસ્થ્ય પ્રાપ્ત કરવામાં મદદ મળી શકે છે. આ સાથે પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે, પિતૃઓને વૈકુંઠ ધામ મળે છે અને પરિવારના સભ્યોનો વંશ વધે છે. ચૈત્ર અમાવસ્યાથી લોકોના પાપો દૂર થાય છે અને તેમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા મળે છે. અમાવસ્યાના દિવસે પિતૃઓની આત્મસંતોષ માટે બ્રાહ્મણોને ભોજન અર્પણ કરવામાં આવે છે. આ કાર્યો કરવાથી દુષ્ટ આત્માઓ પણ દૂર થાય છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે 8 એપ્રિલ 2024ના રોજ ચૈત્ર અમાવસ્યા સૂર્યગ્રહણ પણ થઈ રહ્યું છે. સૂર્યગ્રહણ રાત્રે 9 વાગ્યે શરૂ થશે. આ સૂર્યગ્રહણ મીન રાશિના સ્વાતિ નક્ષત્રમાં થશે અને મધ્યરાત્રિ 2:02 વાગ્યે સમાપ્ત થશે. ચાલો હવે તમને જણાવીએ કે ભગવાન ભોલેનાથ કઈ 6 રાશિઓ પર વરસવા જઈ રહ્યા છે તેમના અપાર આશીર્વાદ, જેના કારણે આ 6 રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. હવે અપાર ખુશીઓ આવવાની છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ 6 રાશિના લોકો પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા થવા જઈ રહી છે. ભોલેનાથની કૃપાથી આ 6 રાશિના લોકોના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવાના છે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને તમારા જીવનમાં મોટી સફળતાઓ, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. જે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન ભોલેનાથની કૃપા થવા જઈ રહી છે તેમાંથી પ્રથમ રાશિ જે આવે છે તે મેષ રાશિ છે. મેષ રાશિના લોકોને જાણીએ કે ભગવાન ભોલેનાથની કૃપાથી તમે હવે લોકો માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. ભગવાન ભોલેનાથ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. તમારું માન પ્રતિષ્ઠા વધશે. ચાલો તમને કહીએ કે ભગવાન ભોલેનાથની કૃપાથી તમને હવે સફળતા મળશે. તમને નવી તકો મળવાની છે. એ તકો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. મેં તમને કહ્યું હતું કે તમારી પાસે જે પણ કામ હતું અટકેલું હવે સમયસર પૂર્ણ થવા લાગશે. તમે જે પણ કાર્ય શરૂ કરવા માંગો છો તે કાર્યમાં તમને સફળતા મળશે. ભગવાન ભોલેનાથ મેષ રાશિના લોકોના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોત વધશે. મિત્રો, આશીર્વાદ સાથે ભગવાન ભોલેનાથના દર્શન કરવાથી તમને આર્થિક લાભ થવાની ઘણી તકો મળશે. તમારા ઘર પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે તેમજ તમારા વેપાર અને સામાજિક ક્ષેત્રોમાં વૃદ્ધિ થશે. તમને અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે.
તેમજ જો તમે નવું વાહન કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તે યોજના ચોક્કસપણે સફળ થશે. મેષ રાશિના જાતકો માટે મહાદેવના વિશેષ આશીર્વાદ સમય તમારા પર નિર્માણ કરી રહ્યો છે. હવે તમારી પૂર્ણતા તમારા પક્ષમાં છે, આનો ભરપૂર લાભ લો. સમયને તમારાથી દૂર ન જવા દો. મિત્રો, આ સૂચિમાં આગળની રાશિ મકર છે. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથ તમારા પર બિરાજમાન છે. તેમના પર અપાર આશીર્વાદ હશે, જેના કારણે તેમને નાણાકીય લાભ થવાની સંભાવના છે. આપને જણાવી દઈએ કે આ રાશિના જાતકોને વેપાર અને વ્યાપારમાં વૃદ્ધિ જોવા મળશે. જેઓ નોકરી કરે છે તેઓને તેમની પોસ્ટમાં પ્રમોશન મળશે. જે લોકો વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવા માગે છે, જેઓ બિઝનેસ કરવા માગે છે તેઓ નોકરી મળવાની અને વિદેશમાં અભ્યાસની શક્યતા તેમજ આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. જે લોકો વેપારી છે તેઓને વેપારમાં વધુ નફો મળવાની સંભાવના છે. તમે તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ કરશો. મકર રાશિ, ભગવાન ભોલેનાથની તમારા પર વિશેષ કૃપા વરસી રહી છે, જેના કારણે તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવા જઈ રહ્યા છે અને તમને તમારા જીવનમાં અપાર સુખ મળવાના છે. હવે માત્ર ખુશીઓ, જેના કારણે તમારું જીવન છે. આગળની રાશિ વૃષભ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમને જલ્દી કોઈ સારા સમાચાર મળવાના ચાન્સ છે. મિત્રો, હવે તમને ફાયદો થશે તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનું. અમે તમને જણાવીએ કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલા આવશે. તમારું અટકેલું કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, સાથે સામાજિકતા વધશે. સાથે જ આના લોકો રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તમને તમારા જીવનસાથી અને તમારી મીઠી વાતોનો પૂરો સહયોગ મળશે. તેના કારણે તમારા દરેક કાર્ય પૂર્ણ થશે. ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા છે તમારા પર, જેના કારણે તમારા પૈસા સંબંધિત બધી સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે જ વર્ષોથી પેન્ડિંગ રહેલા બધા કામ પણ પૂરા થશે. હવે તમારી યોજનાઓ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ચાલો તમને જણાવીએ કે વિશેષ આશીર્વાદ વૃષભ રાશિના લોકો તમારા પર ભગવાન ભોલેનાથની કૃપા વરસી રહી છે. તમે દિવસમાં બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં આગળ વધશો. તમે હવે તમારી સફળતાનો ઝંડો ઉંચકશો, જેથી દુનિયા જોશે તમારો જાદુ. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમે ખોટું નહીં લગાડશો. હવે સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ કન્યા રાશિ છે. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ખાસ ભગવાન ભોલેનાથના આશીર્વાદ તમારા પર છે. કન્યા રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે તમને માત્ર ધન જ નહીં પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણો વિકાસ થશે. આ સિવાય જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશનની સાથે સાથે પગાર વધારાની પણ પૂરી શક્યતા છે. તેમજ જે લોકો વિદેશમાં નોકરી કરવા માંગે છે, જેઓ આ સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમના સપના સાકાર થવાની સંભાવના છે. કન્યા રાશિના લોકો, તમારા પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા વરસી રહી છે. તે જ સમયે તે જે લોકો વેપાર કરે છે તેમને તેમના વ્યવસાયમાં વધુ નફો મળશે. આર્થિક લાભ મેળવવાની ઘણી તકો છે. કન્યા રાશિ, હવે તમને તમારા પ્રિયજનોના આશીર્વાદ મળવાના છે. સાથે જ સંતાનની ઈચ્છા રાખનારાઓને પણ મળશે. સંતાન પ્રાપ્તિની સાથે જ તેમના ઘર અને પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત થશે અને તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છે તો પછી તે યોજના ચોક્કસપણે સફળ થશે. ભગવાન ભોલેનાથની તમારા પર કૃપા થઈ છે. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન ભોલેનાથ હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ અને સંપત્તિ આપશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ સિંહ છે. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપાને કારણે તમારા માટે સમય ઘણો સારો રહેવાનો છે. અમે તમને જણાવી દઈએ કે તમને માત્ર માન જ નહીં પરંતુ સમાજ દ્વારા તમારી પ્રશંસા પણ થશે. આ ઉપરાંત તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારા બદલાવ લાવશે. હા મિત્રો, ભગવાન શિવની આશીર્વાદ તમારા પર છે. તેની સાથે તમને ઘણો આર્થિક ફાયદો પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો, હવે તમને ચારે બાજુથી લાભ મળવાનો છે. ભગવાન શિવની કૃપા તમારા પર છે. સાથે જ નોકરી કરનારાઓને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની પૂરી તકો મળી રહી છે. સિંહ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે, જે તમને પૈસા કમાવવામાં મદદ કરશે. જીવનમાં પરિવર્તન આવશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આ સાથે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. સંતાનની ઈચ્છા રાખનારને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેના કારણે પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને અપાર સુખ મળશે તમારા જીવનમાં, જે તમારું જીવન બદલી નાખશે. એમ કહેવું ખોટું નહીં હોય કે સિંહ રાશિના લોકો ભગવાન ભોલેનાથના આશીર્વાદથી સમય હવે તમારા માટે પૂર્ણતાના પક્ષમાં છે. મિત્રો, આ સૂચિમાં આગળની રાશિ તે ધનુ રાશિ છે.
ચાલો આપણે ધનુ રાશિના લોકોને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમે ખૂબ જ જલ્દી સારા સમાચાર મળવાના પાત્ર બની રહ્યા છો. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમને જણાવી દઈએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળશે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારું બાકી રહેલું કામ હવે પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની અપાર કૃપા છે અને ભગવાન શિવની કૃપાથી તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થશે અને તમે ધન કમાવવાની ઘણી તકો મળશે. ધનમાં ઘણો વધારો થશે અને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતાઓ હવે તમને મળવા જઈ રહી છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવના આશીર્વાદ ખાસ કરીને વરસી રહ્યા છે. આ ઉપરાંત જે લોકો નોકરી કરી રહ્યા છે તેમની નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. ભોલેનાથની કૃપાથી તમારા જીવનની તમામ સમસ્યાઓ હવે સમાપ્ત થશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવા જઈ રહી છે. એવી ખુશીઓ જે તમારું જીવન બદલી નાખશે. આ યાદીમાં આગળની રાશિ કુંભ રાશિ છે. આ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તે છે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર બનવા જઈ રહ્યો હે. હા મિત્રો, ભગવાન ભોલેનાથ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. હવે તમને તમારા જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે જે તમારું જીવન બદલી નાખશે. ચાલો તમને જણાવીએ, કુંભ રાશિના લોકો તમે ગમે તેટલી મહેનત કરી હશે તે મહેનતનું ફળ તમને મળવાનું છે. સાથે જ તમારા બાકી રહેલા તમામ કાર્યો પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે જ જે લોકો વેપાર કરે છે તેઓને તેમનો લાભ મળશે. તેમનો ધંધો દિવસે ને દિવસે ચારગણો વધશે. હવે તેમને દરેક બાજુથી નફો મળશે. કુંભ રાશિના લોકો હવે તમને તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ મળશે. ભગવાન ભોલેનાથ તમારી સાથે સાથે જેઓ છે તેઓ પર પણ ખૂબ જ પ્રસન્ન છે. નોકરી કરે છે તેમની નોકરીમાં પ્રમોશન અને પગાર વધારાની શક્યતાઓ છે. સાથે જ જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને તેમની પસંદગીની નોકરી મળશે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા બાકી છે તો તમને તે ટૂંક સમયમાં પાછા મળી જશે. તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે અવરોધો સમાપ્ત થઈ જશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ રહેશે. કુંભ રાશિના લોકો તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન શિવના વિશેષ આશીર્વાદ કુંભ રાશિના લોકો તમારા પર રહેશે. સમય તમારા માટે પૂર્ણતાના પક્ષમાં છે.
આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. આગળની રાશિ મિથુન રાશિ આવે છે. મિત્રો, મિથુન રાશિના લોકોને કહો કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે. આવનાર સમયમાં તમને આવક અને નોકરીમાં પ્રમોશન મળશે. ધંધા વ્યવસાયમાં તમને અચાનક લાભ થશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમામ અધૂરા નાણાકીય કાર્યો પૂરા થશે અને ધનલાભ થશે. પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ. ભગવાન શિવની કૃપાથી તમને કોઈ ખૂબ જ સારા સમાચાર મળી શકે છે. બધા કામ સફળ થશે, ધંધામાં અચાનક ફાયદો થશે અને તમને આર્થિક લાભ થવાની ઘણી તકો છે. ભગવાન ભોલેનાથની કૃપાથી મિથુન રાશિના જાતકોને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેના કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ રહેશે. સાથે જ જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે તો તે પ્લાન ચોક્કસપણે સફળ થવાનો છે. મિથુન રાશિના લોકો, તમને એવી ખુશી મળવા જઈ રહી છે જેનાથી તમારા ઘર અને પરિવારમાં ખુશીઓ આવશે. મિથુન રાશિના લોકો, ભગવાન ભોલેનાથના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં રહેવાનો છે. પ્રિય દર્શકો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક અવશ્ય કરજો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો.